શું અંગ્રેજોના શાસનમાં જેવો જુલ્મ નહોતો થતો તેવો અત્યારના શાસનમાં થઈ રહ્યો છે? કારણ કે ખુદ ભાજપના જ સાંસદે કહ્યું કે આ પ્રકારનો જુલ્મ તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતો થતો. સાથે જ સાંસદે પોલીસ અધિકારીને નફ્ફટ અને નાલાયક કહી દીધા. સાંસદે bharuch અને narmda પોલીસની દાદાગીરી અંગે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અને આ ભાજપના સાંસદ મનસુખવસાવા જે અવારનવાર તેમના નિવેદનના કારણે ચર્ચામાં રહે છે, તેમણે આ વખતે પોલીસ વિશે શું કહ્યું અને શું આક્ષેપો કર્યા છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભરૂચના સાંસદ મનસુખવસાવા અવારનવાર અધિકારીઓનો ઉધડો લેતા હોય તેવા વીડિયો સામે આવતા હોય છે, પરંતુ આ વખતે સાંસદે પોલીસ અધિકારીને નફ્ફટ અને નાલાયક કહ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે આવો જુલ્મ તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતો થતો. અને સમગ્ર મામલે સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આમલેથા અને bharuch જિલ્લાના નબીપુર પોલીસ મથકના અધિકારીઓ સામે તેમણે ગંભીર આરોપ લગાવ્યો છે અને સાંસદે આક્ષેપ કર્યો છે કે આ પોલીસ અધિકારીઓ બુટલેગર અને રીઢા ગુનેગારોને છાવરે છે, જ્યારે નિર્દોષ લોકો પર અત્યાચાર ગુજારી રહ્યા છે. સાંભળો સાંસદ મનસુખ વસાવાને.
હું મારો કોઈ પણ જગ્યાએ મારો સ્પષ્ટ વાત હોય છે, પ્રજાને કોઈ રંજાડતું હોય, એમાં પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, અને ભારતીય જનતા પાર્ટી પારદર્શક માને છે, સુશાસનમાં માને છે અને પ્રજા પ્રજાને સુખ શાંતિ સલામતી માટે માને છે. તો આવા જવાબદાર પોલીસ અધિકારીઓ પ્રજાને રંજાડતા હોય અને તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને એરેસ્ટ કરીને જેલમાં મૂકે એ તો બહુ મોટું દુઃખ બાબત છે. અહીંયા ઢોલારમાં આપણા હિતેશભાઈને જે જેલમાં મૂક્યો, કસ્ટડીમાં મૂક્યો, એ જ રીતના bharuch જિલ્લામાં જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, અને એના એના ત્યાં લગ્ન પ્રસંગ, આ સોળ તારીખે એની નાની બેનના લગ્ન છે. તો આવા સમય આ નફ્ફટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે અને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, અને ખાસ કરીને જે આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી જે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. અને સરકાર પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આ ગુનેગાર હશે તો ચૂંટેલા પ્રતિનિધિની કાર્યવાહી પર, પણ નિર્દોષ લોકો છે એની પાસે કોઈ ગુના નથી ને તમે એને કસ્ટડીમાં મૂકી દો છો, તો આ સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લઈએ.
સાહેબ, આ બાબતે પોલીસ અધિકારીનો કોઈ ફોન કે કોલ આવ્યો?
કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી એવા પોલીસ અધિકારીનો.
નબીપુર પોલીસ મથકના પીઆઈ પરમાર વિરુદ્ધ સાંસદે ગંભીર આરોપ મૂક્યો છે અને તેમના જણાવ્યા અનુસાર બે મહિના પહેલા પીઆઈ પરમારે નિકોરા ગામે જિલ્લા પંચાયત સભ્ય ભાવનાબેન વસાવાના ઘરમાં ઘૂસીને તોડફોડ કરી હતી અને અંગ્રેજી દારૂના વેચાણનો આરોપ મૂક્યો હતો. એટલું જ નહીં, પોલીસે narmda નદીના કિનારે નાવડી ઊંધી પાડી દીધી હતી અને અંગાશ્વર ગામના સરપંચને ફસાવવા માટે આજુબાજુના ગામમાંથી દેશી દારૂ પણ મંગાવ્યો હતો. આમલેથા પોલીસ મથકના પીઆઈ દ્વારા ઢોલાર ગામના તાલુકા પંચાયત સભ્ય અને ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન હિતેશ વસાવા સાથે પણ દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. પંચાયતના દાખલાના મુદ્દે થયેલી તકરાર અંગે અરજી કરવામાં આવી હતી, જેના આધારે પોલીસે કોઈ ગુનો દાખલ કર્યા વિના જ હિતેશ વસાવા અને તેના ભાઈને પોલીસ કસ્ટડીમાં રાખ્યા હતા. સાથે જ સાંસદે પત્રમાં કેટલાક બુટલેગરના નામ પણ આપ્યા છે અને તેમને પોલીસ છાવરી રહી હોવાનો આરોપ લગાવ્યો છે. સાંસદે કહ્યું કે ન્યાય પ્રિય સરકારમાં તો આવું ન જ થવું જોઈએ. બંને પોલીસ સ્ટેશનના અધિકારીઓ સામે ઉપલા અધિકારીઓ પાસે તપાસ કરાવીને કાનૂની કાર્યવાહી કરાવવામાં આવે તેવી તેમની માંગણી છે. હવે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રી હવે આ પોલીસ અધિકારીઓ પર શું એક્શન લે છે તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.